રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકા નજીક નેશનલ હાઈવે પર આજરોજ વહેલી સવારે ભયંકર અકસ્માતની ઘટના બનવા પામી હતી, જેમાં ગોંડલ નજીક નેશનલ હાઈવે પર દેવ સ્ટીલ નજીક બોલેરો કાર અને સ્વિફ્ટ કાર વચ્ચે ભયંકર અકસ્માત સર્જાતા ત્રણ યુવકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે એક યુવકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હોવાનું જાણવા મળી આવ્યું છે. તો મળતી માહિતી મુજબ આજરોજ વહેલી સવારે 3:45 વાગ્યાની આસપાસ ગોંડલ નજીક નેશનલ હાઈવે પર દેવ સ્ટીલ નજીક રાજકોટથી ધોરાજી તરફ જઈ રહેલી કારના ચાલકે અચાનક સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કાર ડિવાઈડર કૂદીને સામેની તરફ આવી રહેલી કાર સાથે ધડાકાભેર અથડાઈ હતી. તો આ અકસ્માત એટલો ભયંકર હતો કે બંને કારના કચરઘાણ વળી ગયા હતા. તો અકસ્માત સર્જાતા બે 108 નગરપાલિકા અને શિવમ સાર્વજનિક ટ્રસ્ટની એમ્બ્યુલન્સનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને મૃતક યુવાનોના મૃતદેહને પીએમ અર્થે ગોંડલ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તો પ્રાથમિક જાણકારી મુજબ આ અકસ્માતમાં ગોંડલના બે યુવકો અને ધોરાજીના બે યુવકો સહિત ચાર લોકોના મોત નીપજ્યા છે. તો ઘટનાના પગલે પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને પોલીસે અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.